હર હર મહાદેવ દોસ્તો, મજેદાર વિડીયો છે યાર. આ બાથરૂમમાં અંદર બિલકુલ પાણીનું પ્રેશર નથી આવતું હાઇટના હિસાબે અને પૂરા જૂનું ફિટિંગ હોવાના કારણે બિલકુલ દેખ લો, બિલકુલ પાણીનું પ્રેશર નથી, કારણ કે ટાંકીની હાઇટ નથી. અને જોઈ શકો છો તમે, બિલકુલ પાણીનું પ્રેશર નથી. તો આપણે હવે કરવાના છે આમાં પ્રેશર પંપ મિની ફિટિંગ. તમને બતાવી દઉં, પૂરા બાથરૂમમાં બિલકુલ પ્રેશર નથી અને શાવરમાં પણ પ્રેશર નથી. હેન્ડ વોશર જે શાવર આવે એનામાં પ્રેશર નથી. નળ જોઈ શકો છો તમે, નળમાં પણ બિલકુલ પ્રેશર નથી. એક હજાર લીટર ટેન્ક પડી છે, એમાં પણ ઢાબા ઉપર જ, કારણ કે અડધાનું ફિટિંગ કરેલું છે. અને ક્ષાર, ક્ષાર તો તમે સમજી શકો છો કે ક્ષાર એટલે શું. ક્ષારના કારણે બિલકુલ પ્રેશર નહોતું આવતું. તો આપણે હવે કરીએ Falcon કંપનીનો પ્રેશર પંપ ફિટિંગ. દેખો, નેનો ચકડો, છોટા પેકેટ બડા ધમાકા. જોઈ શકો છો, આ લાઇનમાં આપણે ફિટિંગ કરવાનો છે. વોશિંગ મશીનની પર્સનલ લાઇન નીકાળેલી છે, તો પણ વોશિંગ મશીનની લાઇનમાં પ્રેશર નહોતું મળતું. વોશિંગ મશીન ટાઈમ વધારે લેતો હતો. દેખી લો, ફિટિંગ કમ્પ્લીટલી થઈ ચૂક્યું છે. હવે આપણે જોઈશું કે કેટલું પાણીનું પ્રેશર વધ્યું Falcon કંપનીનું પ્રેશર પંપ લગાવ્યા પછી. જોઈ શકો છો તમે, પ્રેશર પ્રેશર પંપ લગાવ્યા પછી પ્રેશર પંપ લગાવ્યા પછી કેટલું પ્રેશર વધ્યું છે જોઈજો. હા, ગીઝરમાં પણ પ્રેશર નહોતું આવતું. ગીઝરનો પણ નળ તમને ખોલીને બતાવી દઉં. આ નળમાંથી જ જોઈ લો તમે, લાઈન ગયેલી છે, વાલ લાગેલો છે ઉપર, પછી ગીઝરમાં ગયું છે. મને નળ પણ ફિટ નહોતું કરવા તો પલાળી દીધો. જોઈ શકો છો દોસ્તો, વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી નાખો. આ દોસ્તો, તમે પ્રેશર પંપ કેવો લાગ્યો કોમેન્ટ કરવા ના ભૂલતો. અને વિડીયો બાથરૂમ ના બાથરૂમમાં પ્રેશર ના આવતું એવા માણસને શેર કરો ને પ્લમ્બર ભાઈને શેર કરો. અને તમારે આ પંપ ખરીદવા માગતા હોય તો કોમેન્ટ કરો, તમને કોમેન્ટમાં નંબર અને કોન્ટેક્ટ નંબર આપી દઈશું, વોટ્સઅપ નંબર પણ આપી દઈશું. ને ચલો, તમને બતાવી દઉં એકવાર ફરીથી પ્રેશર. જોઈ શકો છો, આ પ્લાસ્ટિકનો નળ નાખેલો છે, પોલોનો કંઈ નહીં, એના સ્પિન્ડલ ઉપરથી પણ લીકેજ થવા માંડ્યું છે, એટલું પ્રેશર છે. ને તમારે જોઈ શકો છો ગીઝરમાં દોસ્તો, આ ઓનલી ફોર આપણે સોલાર વોટર હીટર હોય ને જે, એમાં પણ લગાવી શકો છો. એમાં પ્રેશર ના આવતું હોય ને તો એમાં પણ પ્રેશર લગાવી શકો છો. આ કુલ એન્ડ વોટનું છે પ્રેશર પંપ મિની. તો દોસ્તો, સાયલેન્ટ રહે છે યાર, બિલકુલ તમારે ચાલુ છે ને તો તમને ખબર નહીં પડે કે આ પંપ ચાલુ છે કે બંધ છે. જોઈ શકો છો તમે, એન્ડ એન્ડ શાવરમાં પ્રેશર થઈ ગયું ચાલુ, દેખો. ને દોસ્તો, હવે તમને બતાવી દઉં, વોશિંગ મશીનમાં પાણીનું પ્રેશર ઓછું હોય ને તો ટાઈમ લાગે છે, કપડાં ધોવામાં ટાઈમ વધી જાય છે. જેનો એનો ફિક્સ ટાઈમ હોય એના કરતાં ટાઈમ વધારે લે છે. કારણ શું કે એમાં વોશિંગ મશીનમાં પૂરતું પાણી ના મળતું હોય ને ઝડપીથી, એના કારણે ટાઈમ વધારે લાગતો હોય. દેખ લો કેટલું પ્રેશર છે, કસ્ટમર ખુશ થઈ ગયો. ચલો દોસ્તો, વિડીયોને લાઈક કરી નાખજો.